મહત્વના સમાચાર આવી રહ્યા છે પાદરા તાલુકાના મુજપુર ગામ પાસેથી. જોઈએ સમાચાર વિસ્તારમાં. આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય ગંભીર બ્રિજ તૂટી પડ્યો છે. અનેક વાહનો નદીમાં પડતા મોટી જાનહાનિ થઈ હોવાની શક્યતા છે. સરકારી તંત્ર તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી હાથ ધરે અને ટ્રાફિક માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહિસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીર બ્રિજ આજે 9 જુલાઈના રોજ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો અને આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહિસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરીને બચાવી લેવાયું છે. આ ઘટના બનતા મજપુર સહિત આસપાસ ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી છે.